Hello Baroda, welcome to FABART. ફેબાર્ટમાં તમે જોઈ શકો છો, થ્રી પીસમાં બહુ મસ્ત ડ્રેસ આવી ગયો છે. હું તમને બતાવી દઉં, સુપર ડ્રેસ છે. આખું ઉપર હેન્ડવર્ક આવશે, આ રીતનું હેન્ડવર્ક છે. સ્લીવમાં પણ હેન્ડવર્ક આવશે. હું ખોલીને બતાવી દઉં. પ્યોર સિલ્કનો ડ્રેસ છે આખો. સાઇઝ આમાં સ્મોલ સાઇઝથી લઈને ડબલ એક્સેલ સુધીની સાઇઝ આપેલી છે ને કલર તો એકદમ મસ્ત લાગશે. પહેરવાથી આ કલરનો ગેટઅપ બહુ સરસ આવશે. જોઈ લો, બહુ મસ્ત છે. અને એની સાથે જે પેન્ટ આવે છે એ પેન્ટમાં પણ અહીંયા વર્ક આપે આપેલું છે. જોઈ લો, બહુ મસ્ત વર્ક આપેલું છે પેન્ટમાં પણ. અને દુપટ્ટો આખો બ્રાસો સિલ્કમાં આપેલો છે. બહુ મસ્ત છે. એનો દુપટ્ટો પણ ફ્લોરલમાં આપેલો છે અને આખું ડાઈંગ કરેલો દુપટ્ટો છે. એકદમ મસ્ત કોમ્બિનેશનમાં આપેલો છે દુપટ્ટો. તો જલ્દીથી આનો ઓનલાઈન ઓર્ડર કરાવો. બીજો પીસ હું તમને બતાવી દઉં. આનો જ કલર છે, પણ થોડું વર્ક અલગ આવશે. વર્કમાં થોડો અમે ચેન્જીસ કરેલો છે. બહુ મસ્ત આખું ગળામાં વર્ક આપેલું છે, હેન્ડવર્ક, અને આમાં પણ સ્લીવમાં થોડું વર્ક આપેલું છે. બહુ મસ્ત કલર છે. આ પણ કંઈક નવો કલર છે. ઓનલાઈન ઓર્ડર કરાવવો હોય તો આ કલરનો પણ આપણે ઓર્ડર કરાવી શકો છો. જોઈ લ્યો, બહુ મસ્ત છે. લિમિટેડ સાઇઝ ઓપ્શન છે અને અમે ફ્રી શિપિંગ આપીએ છીએ. સ્મોલ સાઇઝથી લઈને ડબલ એક્સેલ સુધીની સાઇઝ આપેલી છે અને સાથે સાથ આમાં પેન્ટ પણ આપેલું છે. પેન્ટ જોઈ લ્યો, પેન્ટમાં પણ અહીંયા વર્ક આપેલું છે. અને આનો બ્રાસો સિલ્કનો દુપટ્ટો બહુ મસ્ત છે. હું આખો ખોલીને બતાવીશ તમને. બહુ ફાઇન દેખાશે, બહુ જ મસ્ત દેખાશે. પહેરવાથી આખો લુક બહુ મસ્ત આવશે. તો જલ્દીથી આનો ઓનલાઈન ઓર્ડર કરાવો અને તમે બરોડાના છો તો મારી શોપ વિઝિટ કરો. આ ટાઈપના નવું કલેક્શન તમને અમારું પસંદ આવતું હોય તો મારો વીડીયો લાઇક કરો અને શેર કરો. Thank you so much.